હેલો.
હા જીજુ, કેવું છે?
અલા, ક્યાં છે લા તું? દેખાતો નહીં, ફોન બોન નહીં કરતો.
અરે જીજુ, મારું તો તમને ખબર છે ને, મેં આ વખતે બાધા લીધી છે.
કઈ શેની બાધા લીધી પાછી?
મારે છે ને હમણાં 4-5 દિવસથી આમ ચેટિંગ ચાલુ છે.
એમ?
હા, ને આઈ લવ you સુધી તો વાત પહોંચી ગઈ છે.
તો બાધા શેની લીધી?
એ જ કે આ છોકરી જ નીકળે એમ.
અલા.
અત્યારે બહુ થાય છે કાકા એવું.
તું મહેશ, આ બધા ના પડ, તને કહું છું. જો પ્રેમ કરવો એ કલા છે અને તું ના કરે એ મારી સલાહ છે.
પણ જીજુ યાર, થાય તો ખરું મને એવું.
શું થાય છે તને?
એવું ને શું કરે, આખો છોકરીઓ કેવું કરે, પેલા મારા પાસે નંબર લઈ લે.
હા.
પછી ના મેસેજ ના ફોન, હમ આપકે હે કોણ.
અલા, તું શાયરીઓ કરે છે આવી? પણ ચિંતા ના કરતો, સાંભળ.
હા જીજુ.
આવશે આવશે, હે.
એમ ના.
वो रेशमी बालों वाली, वो भूरी आंखों वाली, वो कोमल होठों वाली, वो नरम पैरों वाली, लटकती मटकती हुई अंधेरे में आके तेरे पास वो बोलेगी।
ક્યાં?
म्याऊं।
તો જીજુ, તમે બિલાડીની વાત કરો છો?
પણ તારે લાડી નથી તો બિલાડી કાઢી મેં.
તમે.
હા, હું જીજુ મજાક કરો છો યાર.